અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર મધ્યપ્રદેશના ખંડવા જિલ્લામાંથી એક મોટા સમાચાર આવી રહ્યા છે. કૂવામાં ડૂબી જવાથી 8 લોકોના મોત થયા છે. તેમાંથી 6 લોકોના મૃતદેહ બહાર કાઢવામાં આવ્યા છે. આ ઘટના ગુરુવારે સાંજે છવઈ ગાઉ માખણ વિસ્તારના કાંડાવત ગામમાં બની હતી. એવું કહેવામાં આવી રહ્યું છે કે ગણેશ વિસર્જન માટે કૂવાની સફાઈ કરવામાં આવી રહી હતી, જેના માટે 8 લોકો કૂવામાં ઉતર્યા હતા. કૂવાની બાજુમાં એક ગટર છે. આ માર્ગ દ્વારા ગામનું ગંદુ પાણી કૂવામાં જાય છે, જેના કારણે કૂવા કળણ બની ગયો છે. આ સાફ કરવા માટે 8 લોકો નીચે આવ્યા હતા. ત્યાં હાજર લોકોનું કહેવું છે કે ઝેરી ગેસ બનવાને કારણે આ લોકોનો શ્વાસ રૂંધાવા લાગ્યો હતો, જેના કારણે બધાના મોત થયા. આ કૂવો 150 વર્ષ જૂનો છે અને કોઈ ધાર્મિક કાર્યના ભાગરૂપે કૂવાની સફાઈ માટે લોકો અંદર ઉતર્યા હતા, પરંતુ અંદર મેથેન નામનો ઝેરી ગેસ ફેલાયો હતો, જે શ્વાસમાં લેતા તત્કાળ મોત થયા છે. બસ આજ માટે આટલું જ અને અમારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.